જેતપુરમાં દૂધમાં પાણી ભેળસેળ કરી ચોરી કરતા હોવાનો રાજકોટ લોકલ crime બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. માહી મિલ્કના દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કરીને પાણીનું મિશ્રણ કરીને ભેળસેળનો પર્દાફાશ થયો છે. જુનાગઢ રોડ પર સોરઠ હોટલના ગ્રાઉન્ડમાં ભેળસેળ કરતા ઈસમો ઝડપાઈ ગયા છે. માહી મિલ્કના દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણીનું મિશ્રણ કરી ભેળસેળ કરવાનો પર્દાફાશ થયો છે. જુનાગઢ રોડ પર સોરઠ હોટલના ગ્રાઉન્ડમાં ભેળસેળ કરતા ઈસમો ઝડપાયા છે. માહી મિલ્ક કંપનીના દૂધના માલિક અને ટેન્કર માલિકની જાણ બહાર ટેન્કર ડ્રાઈવર દૂધની ચોરી કરતા હતા. ટેન્કર ડ્રાઈવર રસ્તામાં અન્ય ઈસમો સાથે સેટિંગ કરી રસ્તામાં દૂધની ચોરી કરતા હોવાની માહિતી સામે આવી છે. બંને ટેન્કરોમાંથી 500 લીટર જેવો દૂધનો જથ્થો કાઢ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ટેન્કરમાંથી 500 લીટર દૂધ કાઢી સામે એટલું જ પાણીનું ભેળસેળ કરતા હોવાની માહિતી મળી રહી છે. દૂધની ડિલિવરી આપનાર સાથે પણ ટેન્કર ડ્રાઈવર વિશ્વાસઘાત કરતા હોય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું છે. લોકલ crime બ્રાન્ચે દૂધના ટેન્કર સહિત દૂધ અને અન્ય મુદ્દામાલ મળી કુલ 24.43 હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. Suresh Bhaliya, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.